તો હેલો દોસ્તો, હું આવી ગયો છું એક મજેદાર ચેલેન્જ લઈને. તો ચેલેન્જમાં અમે બે છે, આ પછી કહર્યો ને અમે બે છે ચેલેન્જ કરવાના છે. આખો દિવસ આ બાઇકમાં અમે વિતાવવાના છે. તો આ વિડીયો અંત તક જોતા રહેજો. તો હવે અમે જઈએ આગળ, કેમ કે બેઠે બેઠે બોરિંગ થઈ ગયા. હાલ ભાઈ, જવા દે આગળ. હા, જઈએ. તો અમે જઈએ રસ્તામાં અહીંયા છે આ પવન ચક્કી રે, આપણો પવન ચક્કી.
ગાઈસ, અહીંયા બમ્પ આવ્યો તો એને તમે ધીમી કરી.
તો ભાઈ અમે નીકળી તો ગયા, પણ કાં જાય ખબર નહીં. અહીંયા જો જંગલ જેવું છે, અહીંયા પૂગી ગયા. આ છે આપણો દેશી ડ્રાઈવર. ને હવે અમે ક્યાં જઈએ વિચારીએ, આ બેઠા બેઠા પછી જઈએ. હા, નકર આ બેઠા બેઠા તો કંટાળી જાઉં તો પાક્કું જ છે નહીં.
હા,
Minutes later.
તો ભાઈ અમે ડિસાઈડ કરી લીધું કે હવે અમે જવાના છે દ્રોણેશ્વર.
વાવ,
અહીંથી હવે ઘણું થાય, પણ અમે હવે દ્રોણેશ્વર જઈએ ને આરામથી બેઠા જઈએ.
25 કિલોમીટર.
25 કિલોમીટર થાય અહીંથી, તો જઈએ હવે. હાલ ભાઈ, જવા દે દ્રોણેશ્વર, નકર અહીં બેઠા બેઠા તો કંટાળી જ જવાના છે. અમે એક ને એક મારે બેઠો રખડવાનું જ છે આખો દિવસ. આજ રખડવાનો દિવસ છે આજ. આ બસ આવી ગઈ, મારે હળકા ઠોકી દે તું. હા લે, રહી તો ગયા લે.
તને શું લાગે આપણે હેવી ડ્રાઈવર?
આ છે આપણી બળદ ગાડી.
તને શું લાગે
હા
આપણે હેવી ડ્રાઈવર છે? થાય છે આપણે બે ખટારા હતા હોય ને એને ખેંચવાની કાઢ લઈએ, તને ખબર છે?
ભાઈ,
કાંઈ એનો ભૂલ લઈ ગયું ને તો એને આપણે એ જ કરીએ.
આ છે અમારે હેવી ડ્રાઈવર. જો ગાડી બંધ કરી દીધી ને પાછું કે હેવી ડ્રાઈવર.
એ ગાડી તો
गजब बेइज्जती है।
અહીંયા સૂર્ય ખોડિયાર મન
હા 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 ભાઈ ને બમ્ફાઈ દેખાણો ને. આ જો રેલવે સ્ટેશન, રેલવે પાટો. આ બમ્ફાઈ હાવ પહાડ જેવો કર્યો, બાપના બાપ જેવડો.
હા, જો અહીંથી રેલવે સ્ટેશન. હા ભાઈ, હવે ભારી હેવી ડ્રાઈવર છે હો. હા, જાય બળદો લઈ જાય.
હા, બોમ્બે નથી દેખાતા ચશ્મામાં.
ભાઈ, આ ચશ્મામાં બમ બમ ન દેખાય. જોઈ લો ભાઈ, આ એ શખ્સ છે કે જે એને બમ ખાઈને જ દેખાતા ચશ્મામાં. આવા હોય ને એટલે આપણે બમ ખાઈ ન દેખાય, તો જાય સીધા માથે. હા છે કટ્ટર તો જો પણ આવ.
ગાડી પીલવી હે? ગાડી પીલવી?
નહીં નહીં, ગાડી પીલાય.
હા,
આપણે એ પણ એક્સપેરિમેન્ટ કરશું. થોડુંક યુટ્યુબમાં ગ્રો થઈ જાય એટલે ગાડી કટરમાં પીલી નાખશું.
આ ઘરે જો આ દુકરા.
હા, આને કહેવાય ટુકડા. જો કે તમે એને જ કે હું એને જ. આ છે.
मस्त जोक मारा रे, या हस रे हलकट हस।
અમે આપણે શું કામ છે, આજ આખો દી રખડવાનું જ છે. આ છે ગઢડા. સોરી, ગઢડાથી 10 થાય, કઈ ખબર નહીં ગઢડાથી કેટલું થાય. તમે હવે જોઈ લેજો. હા, તમે ગઢડા નો જોઈ હોય તો દેખાડી દો. બમ બમ દેખ નહીં.
એ આમ તો અહીંયા દ્રોણેશ્વર જઈએ કે તો ટપકેશ્વર જઈ આવ્યો તો.
હા, ટપકેશ્વર આજે આપણે આજ આખો દી નેવરા જઈ આવીએ, પછી જઈએ શું ઉતરવાનું તો નહીં, ખાલી એમને એમ જોઈને વહી આવવાનું રે. અમે જઈએ તો ખરી, પણ જોઈને જ વહી આવી ગયું. આમે રખડવાનું જ છે. ગાડીને ભૂખ લાગી તો ગાડીને થોડુંક ખવડાવી લે. જો ગાડીને ભૂખ લાગી એમ કે ગાડીને થોડુંક ખવડાવવું જો. હે, ફૂલ લોડમાં છે હો આ બોલેરો.
હા, ઓલો ભાઈ હરીશા માંથી જોઈ એ પોલીસ કે જીપ સર જનાય છે, જવાનું છે
આ છે પોલીસમાં. તમારે આમાં જવું હોય તો ફોન કરો, નકર ભાઈ કઈ નહીં, કોકનો મર્ડર કરી નાખો એટલે ફોન આ તમારી આમ ભેટી આવશે, ફોન ન કરવો પડે.
દ્રોણેશ્વર.
અહીંયા દ્રોણેશ્વર બોર્ડ હોય જ, નકર દેખાડે તું તારે પેલું ન કહેવાય.
ખવડાવવા જવું છે
હા, ગાડીને ખવડાવવું તો જો હોય ને.
બાપા, ઉભા રહો ને.
હલી ભાઈ, પેટ્રોલ ભરી દે ને. હા, પેટ્રોલ ભાઈ, પેટ્રોલ. હા હા, વાત તો પછી કે નહીં, પેટ્રોલ ભાઈ ને લા ભાઈ.
100 રૂપિયા.
હા, પેટ્રોલ ભરી દે હાલ ભાઈ. તો
સમજી ના બાકી નું.
હાલો, પેટ્રોલ પૂરા જ ભાઈ. ગાડીને તો ખાવાનું થઈ ગયો, અમારે કાંઈક ગોતવું જો. ભારત પેટ્રોલિયમ. હાલો, ગાડીને ખવડાવી લીધો, હવે અમારે કાંઈક ખાવાનું ગોતશું. હવે આ જરી પેટ્રોલ પંપ, અહીંથી ટાટા બાય બાય, અમે જઈએ હવે. આ છે સ્કૂલ બસ, તમે એમાં પણ જ્યાં જશે. હા ભાઈ, રહી રહીને ઇન્ડિકેટર કરે, કેવો દિમાગ દિમાગ હોય તો આમાં જો, આપણા કોઈમાં છે જ. આ લગ્નમાં ખાવા જવું હોય તો જાન ના પૈસા તું મેરા મહેમાન એવું થાય.
માન ના માન બે તેરા મહેમાન.
હા, જો આને
માન ના માન બે તેરા મહેમાન.
આને મારી આવડે, કેમ કે આ બધું ખાવા મૂકી જ જાય. આ છે કૂતરો, આ પેલો કૂતરો, આ બીજો કૂતરો, આ ત્રીજો, આ ચોથો.
થોડા
નહીં થોડાવો હવે પછી ઊભું આપણે બસ મીડિયા અને આ મને હાલે અટક કરવાનો લાગે તો વાંધો ને.
અવાજ નહીં વાળો
આવાજ નહીં વાળો આવ્યો આ પણ જયારે આગળ મારી જ નહીં છે.
Moments later.
એવા કોઈ ઇન્ડિકેટર ને શાળા કરે, બાપાને શાળા કરાવી હોય.
अरे बेटे, तुझे थकान नहीं लग रही क्या?
આ જો, આ એક જૈન મંદિર લખેલ છે, જો આવી જ ગયું. હવે કલાક દોઢ કલાક ઉપર થયું તો અહીંયા અમે અહીં પૂગ્યા.
2 કલાક.
2 કલાક. આ ભાઈને ખબર. હા, જો તમે પાણી તો બંધ થઈ ગયું, તમે આવ્યા તો શરૂ હતું કે બંધ કહી દેજો. આ છે દ્વાર મંદિર, જો હવે અહીં અમે જવાય તો નહીં, એ ઉતારી દીધી.
આપણે એવી તેવી
હવે અમે
2 minutes later.
અહીંયા 2-3 મિનિટ બેઠા, હવે જઈએ.
હાલો, હવે જવા દે.
અને અમે અહીંયા બેઠા બેઠા બોર થઈ જાય.
અહીંયા ઊભાનો કઈ મતલબ નથી અમે.
હાલો ભાઈ, જવા દો રહેલા ભાઈ. એ હવે અમે અહીંથી નીકળ્યા.
હા, નીકળી જા.
અહીંયા આંબા ડેમ છે, અમે ઊંચું મંદિર છે, એટલે અમે હવે જઈએ ત્યાં. અહીંથી આમ જવા દે બસ, હવે સીધે ઢોરો ચડાવી દે. આ જો ડેમ હુકાઈ ગયો.
આ છે નિશાળ, લાગે ને નિશાળ જબરી. જો આ જો અહીં મંદિર આવી ગયું. હવે અમે તો જાય શકીએ ને મંદિરમાં. હવે અહીંયા ઘડીક ઊભા ને પછી.
A few moments later.
તો ગાઈઝ, અમે અહીંથી નજારો જોઈ લીધો, જો દોણેશ્વરનું મંદિર. હવે અહીંયા ઘડીક બેઠા હતા તો હું હવે અહીંયા કંટાળી ગયો, અહીંથી નીકળી. હાલ ભાઈ જવા દે. હવે અહીંથી જઈએ, જોઈએ હવે ડોડા એક આગળ છે, અહીંયા ડોડા ખાઈએ પછી જઈએ ડોડા લઈને. હા, દોણેશ્વરના ડોડા પ્રખ્યાત છે. ખાવા હોય તો તમે અહીંયા આવો એટલે ડોડા ખાઈજો જ, મજા આવશે ડોડા ખાવાની. 20 રૂપિયાનો એક ડોડો આવે, ખાઈ લે. અહીંથી ડોડા બોડા ખાઈને પછી નીકળીએ પાછા કાંક ખારી જગ્યાએ. ચશ્મા ખાઈ ગયા. હા, જો ડેમ ફૂકાઈ ગયો. પેલા જ્યાં ત્યાં જ પાછા જાય. હું ઓલા પર ડોડા મળે અહીંયા, ત્યાં જ જઈએ. ત્યાંથી પછી ડોડા બોડા ખાઈને નીકળીએ આગળ ટપકેશ્વર. ત્યાંથી પેલા અમે લઈ લઈએ ડોડા, પછી આગળ જઈને ખાવું. ગાઈસ, અમે ડોડા લઈ લીધા. જો આ છે ડોડા. હવે અમે અહીંયા આગળ બેઠે ખાવું. બાકી ખાવા તો જોઈએ જ ને, કેમ કે અમે સવારના ભૂખે છે. અત્યારમાં બપોરના કેટલા વાગે? કેટલા વાગે એથી ખબર ને? હા, જો કેટલા, 12, 12:30 વાગ્યા. અત્યારમાં બપોરના 12:30 વાગ્યા, હજી કઈ નથી ખાધું. હવે કે ખાવું તો જોઈએ જ, આટલું ડોડા લઈ લીધા. આ ભાઈ થોડાક નખરા કરે, જોઈ લો. આગળ ટ્રક જાય તો આને ઓવરટેક કરી લે આપણે. નહીં નહીં લે, ડોડા ખવડાવવામાં ઊભી કઈ નથી રાખતો. આને લાગે જો ગરમ ગરમા ગરમ શીરો.
હું રોતા ખવડાવવા.
નહીં, રોદા તો કઈ તું ખવડાવે. આ બધું મારે કેમ પકડવું અહીંયા એટલું બધું? બધું થોડુંક ભેળું થાય. આમાં ચેલેન્જ નહીં કરવા દે, પોકેટ નાખતો તો ચેલેન્જ રહી જાય. એટલે લાગે ડોડા ગરમ એટલે હળ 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 કરે. ચડી ગયા ટપકેશ્વરના રસ્તે. તો આયા આપણે
એક કાંઈ દોડા જ દોડા રહી જાય.
આને ભાઈ ડોડા ભારી ગરમ લાગે હો. કયા નો હળવો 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 કરે. હવે આમાં કાંઈક હારો સાયો આવે તો આપણે અહીંયા ડોડા ખાઈ લઈએ. જો અહીંયા દાળિયા ખાય. હવે આમાં કાંઈક હારો સાયો આવે, મેરો પહાડ જેવો, અમે એ બાજુ જ જઈએ. પેલા આપણે અહીંયા સોમામાં તે પાણી ચાલુ હતું, ત્રણ જો અહીંયા સુકાઈ જ ગયું. આ કાંઈક ગાલી દેતો આમાં.
જાવો ઓટો મારવા.
આટો મારવા ત્યાં નથી જવાનું. આને ભાઈને ત્યાં આટો મારવા જવાય. જો બ્લોક બને છે અહીંયા, પાણી ભેડ્યું ખાબેડામાં થોડુંક એવું.
અરે
નાય નાય નાવા હું નાઈને જ આવ્યો, તું નાઈને નથી નાય હવે કે નહીં આઈ રહ્યો કઈ રહ્યો. બસ અહીં બેઠા બેઠા આરામથી ખાઈ લઈએ. હા ડોડા આરામથી બેઠા. અહીંયા જો અમે અહીંયા બેઠી ગયા સાઈએ.
ખાઈ લે.
હવે અહીંયા અમે બેઠા બેઠા ડોડાને અનબોક્સિંગ કરે. ભાઈ ડોડાને અનબોક્સિંગ કરે.
ये बड़ी अच्छी बात कही आप।
હા જો ડોડાને અનબોક્સિંગ કરે.
जबला, उसके अंदर एक जबला
સબલે કે અંદર સબલા.
और उसके अंदर एक जबला।
હા હું છે અમારા ઘરના હાટું લઈ લીધા ખાવા ખાવા. આ અમે રખડવાનું છે તો પછી અમે રખડીએ. આ જો ઘઉં તમે કોઈ દી જોયા નતા. આ જરો ડોડો આપણો લઈ નહીં ગરમ છે.
ગરમ છે,
આથી વાંધો નહીં, ગરમ તો ખાવા જ જો હે ને. હાલો કઈ ડોડા ખાવા. તમે દ્રોણેશ્વર આવો તો આ ખાઈ જો.
ગરમ છે ખાવાથી,
ગરમ તો જો કેવા મસ્તના ડોડા છે ખાવા. જો ગાઈસ ખાઓ. આ ગરમ તો જોઈ લા. આ ખાવામાં પકડાતાય નથી.
એટલે જ તમે કહો ને.
તો આને હવે ઘડીક રેવા દે આમ ખુલ્લામાં, એટલે ટાઢા પડી જાય.
મને શું થતું હે પાછળ તું અડાતો થતી
આ જો એ થતું હે, પણ હું મારે તો અહીંયા હથળ ઉપર હતા, મને શું થતું હે?
તને શું થાય મારે નથી જોવાનું.
એટલે તારે નથી જોવાની. ભલે પછી સામે વાળો ભાઈ ડોડા.
મને ગરમ ન થતું.
હા જો ડોડાની દુકાન કરી અહીંયા.
20 નો એક, 20 નો એક.
હા જો આમાં ધવાડા નીકળે દેખાય, નહીં દેખાય ધવાડા, બાકી ધવાડા નીકળે એમાંથી. હવે ટાઢા પડે પછી આરામથી ખાઈએ.
ये है ચટણી
ને આ જો અહીંનું વ્યૂ, તમે વ્યૂ વેપારી વાળા તો ન સારું આવે પણ લાગે થોડુંક સી એમ.
A few moments later.
તો ભાઈ અમે ડોડા ઠરી ગયા તો લઈ લઈએ, ખાઈને જ છે હવે આરામથી. એના ગાડી રખડાવી, ગાડીને ખવડાવી દીધું, હવે અમે ખાઈ લઈએ આરામથી. હવે ખાઈ પીને અમે મળી ગયા તમને ડોડા ખાવા હોય તો.
A few moments later.
કરી દેશે.
તો ભાઈ ખાવા પીવાનું બધું થઈ ગયું, ડોડા ખવાઈ જ ગયા. આમાં કાંઈક ફેંકા તમને જડે તો ઠીક છે, બાકી ખાવા હોય તો લઈ લેતા. અહીંયા આવ્યા, આ લોકેશન તમે જોઈ લો.
હવે ભાઈ અમે અહીંયા 5 કિલોમીટર સેટા આવીને ડોડા ખાવા આવ્યા. માન્ય 5 કિલોમીટરથી અમે સેટા આવ્યા, ડોડા ખાવા આવ્યા. હાલ ભાઈ, ગાડી ચાલુ કર. હાલો જવા દે. ઘોડી ઘોડેલા.
સાઈડમાં ઉતાર દો.
ના, ખાડમાં પછી ડોડા ખાઈને બખાડમાં એમ ને ખોટા થઈ ગયા. હવે આપણે અહીંથી 5 કિલોમીટર સેટા આવ્યા તો 5 કિલોમીટર પાછા જઈએ. અમે ઘણા સેટા આવી ગયા, પણ હવે પાછા આખા બધી રખડ્યા છે. અમે કહીએ ને સવારના નીકળ્યા તો અત્યારમાં 3 વાગી ગયા. હજી હવે કેટલા 4 કલાકનું, 4 નહીં 3-4 કલાકનું બાકી છે. હવે પછી ચેલેન્જ પૂરું થઈ ગયા. ગાડીમાં આખો દિવસ વિતાવ્યો ભાઈ. અમે કહીએ ને બેઠા અત્યારમાં તો બેઠી બેઠીને પીસવાળું દર્દ કરે. હવે વાંધો નહીં, 3-4 કલાક તો કાઢવા જો આમાં હળ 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 કરીને કાઢીએ. ગાડી ધીમે આવે તો આપણે આને આમ કે ભોગવાનું છે.
ये थोड़ा ब्रेक कर रहा है।
હવે આરામથી જાય આમ.
આ બમ્પ ને દેખ,
ભાઈ આને બમ્પ જ દેખાતા નથી.
ચશ્મા પહેલો એટલે દેખાતો હતો.
ચશ્મા નતા પહેરે તોય દેખાણું, ચશ્મા પહેરે તો મોટો બમ્પ નહીં દેખાય.
अच्छा, हमको सिखा रिया है।
1 hour later.
તો કઈ આ જો અમે આવી ગયા ગઢડા. જોઈ લા ના એ બમ્પ દેખાણો નહીં ભાઈ, તને શું દેખાય? એલા થોડા લઈ લીધી. હવે આગળ જઈને પીએ આરામ થઈ. શું કરેલા?
પગમાં કીધું કે
હા એમ છે.
તું હકી
હા, અહીંયા પર સોડા કાં નાખી જો તો ખરી. સાયો જોઈએ તો કઈ સાયો મળતો નહીં, આમ ન જોતો હોય તો સાયો મળે. હા તો અહીંયા તો ચાલુ રસ્તા ચાલુ કરી દે. હવે આપણે ચાલુ કરી જ દઈએ ને, કેમ કે અહીંયા કઈ સાયો બાયો તો આવવાનો નથી. હા એટલે ગામી એક ટ્રેનનો પાટો છે, ત્યાં આવે, ત્યાં આરામથી બેઠે બેઠે તારે પીવી પી લે, બાકી ત્યાં તો ઊભી રાખવાની છે. આરામદાર ચશ્મા પહેરે ખોટા આમોડા લીકેજ થાય. હા તો પણ હાવ બમ બમ.
अरे कहना क्या चाहते हो?
ભાઈ ભાઈ
જાઓ તો
ભાઈ હવે
બહાર કાઢીને નીચે સડાઈ દેવો પાટે.
ભાઈ પાટે હાલ હાલ અહીંયા ગાડી હાંકજે કે તો હા ઓલા પર ઓટલો છે ત્યાં ઊભી રાખજે. ઓલા પર જરૂર ને ત્યાં તું કાં ઊભી રાખવા?
બસ તો અહીંયા ઊભી જ રાખવી.
1 hour later.
હાલો હવે આપણે અહીંથી નીકળીએ. એક કલાકથી બેઠા હતા અહીંયા, તો હવે અહીંયાથી નીકળીએ, કંટાળી ગયા તો હવે હું ચેલેન્જ પૂરું થવાનું છું, તો હવે નીકળી જઈએ એમ. આમ પાછળ જો ઓલો બોર્ડ અહીંયા દેખાય, કેમેરા હેઠળ છે એમ બાકી દેખાડે. હવે આ જો નીકળી ગયા, હવે તો અહીંથી ડાયરેક્ટ
તો અમારું ચેલેન્જ હજી આ ગાડીમાં ચાલુ તો નથી, અમારું ચેલેન્જ તો હાલે. ઘર બાજુ જાય. હું પાછો ફોન આવશે એટલો રાખો તો અવાજ સરખો નહીં આવે ક્લીન.
Later.
તો ગાઈસ અમે કઈ આટા મારીએ, તો હવે 1.5 કલાક કે આટા મારીએ આમને આમ ગાડીમાં. જો કયાના બધીમાં રખડી લીધા, હવે કામાં કઈ રખડવાનું રહ્યું નહીં. તો હવે આમી ચેલેન્જ પૂરું થવા જ આવ્યું, અંધારું અંધારું થઈ ગયું.
Hour later.
હા જો હવે બસ અંધારું જ થવા આવ્યું. તો હવે અમે અંધારું થવા આવ્યું, તો ભાઈ હવે વિડીયો અમારો કમ્પ્લીટ કરીએ, પૂરો થાય છે અમારો આ ગાડીમાં ચેલેન્જ પૂરું થાય. તો ભાઈ તારી શું રાય છે, કેમ ચેલેન્જમાં કેવી મજા આવી?
બહુ મજા આવી.
અમે બધીમાં રખડ્યા હતા તો એમ કે બહુ મજા આવી. તો આગળનું ચેલેન્જ જોવા માટે પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો, લાલ બટન દબા કે તમારી ને મારી ચેનલ છે તો સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક પણ કરી દેજો આ વિડીયો મજા આવી હોય તો. તો હવે અમે મળીએ આવા જ મજેદાર ચેલેન્જમાં. તબ તક લે જય હિન્દ, જય ભારત, બાય બાય, અપના ખ્યાલ રખીએ.